ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાન માયા મોહ નિરાસશ્ચ વૈષ્ણવૈ ક્રિયતે કથમ. કઈ ત્રણ વસ્તુથી વિવેકનો ઉદય થાય? તો કે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય. આ ત્રણ વસ્તુઓ હોય તો એનાથી વિવેકો વર્ધતે એટલે વધવું, વિવેકની વૃદ્ધિ થાય છે. કેવળ ભક્તિ નહીં, કેવળ જ્ઞાન નહીં કે કેવળ વૈરાગ્ય નહીં, આ ત્રણ વસ્તુનું જો સંતુલન હોય ત્યારે જઈને વિવેકનો ઉદય થાય છે. આપણા જીવનમાં પણ આપણે ભક્તિ ક્યારે કરી શકીએ? તો કે જ્યારે જ્ઞાન હોય ત્યારે થઈ શકે, અને જ્યારે આપણામાં કિંચિત વૈરાગ્ય હોય ત્યારે ભક્તિ આનંદથી થઈ શકે છે. ઘણાને એમ પણ થાય કે અહીંયા વૈરાગ્યની શાસ્ત્રીજી ચર્ચા કરે છે એટલે એમને બધું છોડાઈ દેવાના છે. ના ના, એવું નથી. એનો સિમ્પલ સિદ્ધાંત એ છે, attached to nothing but connected to everything. બીજા સિમ્પલર ટર્મ્સમાં ચર્ચા કરીએ તો કે attached to Krishna, connected with the world. અને હજુ બીજું એનું એક ઉદાહરણ, be a detached observer, not an attached participant. Detached observer, not an attached participant. આ વૈરાગ્ય છે, છોડવાનું નથી, ઓબ્ઝર્વ કરવાનું છે. Attached to nothing, connected to everything. અને એ જ પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત છે. પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજીએ કઈ રીતની આપણને સેવા રીતિ આપી છે? તો કે એમાં ગૃહસ્થમાં પણ રહીને આપણે સેવા કરી શકીએ, પરંતુ અટેચમેન્ટ કૃષ્ણ સાથે, કનેક્શન જગત સાથે. તો ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય આ ત્રણ વસ્તુ હોય તો વિવેકની વૃદ્ધિ થાય છે.